ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. પુસ્તકનું નામ છે સપ્તપદી ગુરુ પ્રસાદી. પરમ ભાગવત નરસિંહ મહેતાના સાત પદનું વિવેચન વિસ્તારથી કરી આપનાર શાંતિ પ્રસાદ વૈષ્ણવને વંદના સાથે પદ નંબર એક, મહેતાજીનું સાચું દર્શન બુકમાં પદ નંબર પિસ્તાલીસ. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તેજ હું તેજ હું શબ્દ બોલે, શ્યામના ચરણમાં ઈચ્છું છું મરણને, અહીંયા કોઈ નથી કૃષ્ણ તોલે. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, શ્યામ શોભા ઘણી બુદ્ધિના શકે કળી, અનંત ઓછવમાં પંથ ભૂલી, જડને ચેતન રસ કરી જાણવો, પકડી પ્રેમે સજીવન મૂડી. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, જળહળ જ્યોત ઉદ્યોત રવિ કોટમાં, હેમની કોર જ્યાં નિસરે તોલે, આનંદ આનંદ ક્રીડા કરે. સોનાના પારણા માહી ઝૂલે, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? બતી વીણ તેલ વીણ સૂત્ર વીણ જોવડી, અચળ જળ કે સદા અનલ દીવો, નેત્ર વીણ નિરખવો, રૂપ વીણ પરખવો, વણ જીવાયે રસ સરસ પીવો, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? અકળય વિનાશી એ નવ જાય કર્યો, અરધ ઉરધની માહે મહાલે નરસિંહના સ્વામી સકળ વ્યાપી રહ્યા. પ્રેમના તંતમાં સંત ઝાલે, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? અકળય વિનાશી એ નવ જાય કર્યો, અરધ ઉરધની માહે મહાલે નરસિંહના સ્વામી સકળ વ્યાપી રહ્યા. પ્રેમના તંતમાં સંત ઝાલે, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? તે જ હું તે જ હું શબ્દ બોલે, શ્યામના ચરણમાં ઈચ્છું છું મરણને. અહીંયા કોઈ નથી કૃષ્ણ તોલે, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. આગળ પેલી કડીનું વિવેચન છે. કોઈ પણ કૃતિ, રચના, સર્જન ઉપરથી તેના રચનારની કળા, કુશળતા, મહત્તાનો ખ્યાલ આવી શકે. વિશ્વના સર્જનહાર પરમાત્મા નજરે દેખાતા નથી, પરંતુ વિશ્વના દર્શન, નિરીક્ષણ ઉપરથી તેના સર્જનહારનો કંઈક ખ્યાલ આવે તે દ્રષ્ટિએ જ મહેતાજી કહે છે, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? દિવસના ભાગમાં સ્વયં પ્રકાશી સૂર્ય, રાત્રિ સમયે ચંદ્ર, તારાઓ, ગ્રહો નિયમબદ્ધ સૌ સૌની મર્યાદામાં ઘૂમી રહ્યા છે. અમાપ આકાશ, અસંખ્ય નક્ષત્રો, ગ્રહો અતિ ઝડપથી તેનું ભ્રમણ, છતાં બધું જ નિયમબદ્ધ. કોઈ વહેલું નહીં, મોડું નહીં, આડું નહીં, અવળું નહીં, કોઈ કદી અથડાય નહીં. આ બધું નિયમન કોણ કરી રહ્યું છે તે જરા વિચાર. તે જ પ્રમાણે તારા અંતર આકાશમાં ડૂબકી મારી તપાસ કર કે તારું હલનચલન, શ્વાસોચ્છ્વાસ, લોહીનું ભ્રમણ, અન્નનું પાચન, લાગણી, વિચારનું વહન કોને આધારે થઈ રહ્યું છે? બસ તે જ હું, તે જ હું એમ પરમાત્માનો ધ્વનિ દિવ્ય નાદ રૂપે અવકાશમાં સતત ગુંજી રહ્યો છે એમ શબ્દ પ્રમાણ એટલે વેદ કહી રહેલ છે. યોગ માર્ગમાં આને હૃદયાકાશમાં સંભળાતો અનાહત નાદ કહે છે. ઓમકારના ધ્વનિના આંદોલનોને આધારે જ આખું વિશ્વ નભી રહ્યું છે તેવી પણ એક વૈદિક ભાવના છે. આ દિવ્યાતિ દિવ્ય પરમાત્મા યુગે યુગે જરૂર પડીએ પૃથ્વી ઉપર વિશ્વના રક્ષણ માટે અવતરે છે. અનેક અવતારો થઈ ગયા, પણ મહેતાજી કહે છે તેમ અહીંયા નથી કોઈ કૃષ્ણ તોલે. શ્રી કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ, અંદર બહાર સર્વાંગ સુંદર. તેણે બોધેલું ગૌરવવંતું ગીતા જ્ઞાન વિશ્વભરમાં અજોડ. પોતાના પરમ ઈષ્ટ મિત્રને પોતાને પામવાનો ગુરુમંત્ર આપ્યો કે તારા મન બુદ્ધિ મને અર્પણ કરી, બધા નાતા ઓથ આસરા છોડી મારે એકને શરણે આવ. આ જ અર્થમાં મહેતાજી કહે છે, શ્યામના ચરણમાં ઈચ્છું છું મરણ રે, કારણ કે અહીંયા નથી કોઈ કૃષ્ણ તોલે. મરણ અર્થાત અહમનો સંપૂર્ણ વિલય, નાશ. ગીતામાં ભગવાને સ્વમુખે કહ્યું છે, વિષ્ટભ્યાહમ ઇદમ સર્વમ એકાંશેન સ્થિતઃ જગત. આ પદની બીજી કડી છે અહમ સ્થિતઃ. આ વિશ્વ સર્જન તેની જ શોભા, જેનું વર્ણન કરતા મહેતાજી કહે છે, શ્યામ શોભા ઘણી, આસપાસ ઉપર નીચે ચારે તરફ અગાધ આકાશમાં જે કંઈ ભાસી રહ્યું છે, આકાશ, સૂર્ય, ચંદ્ર, તારાઓ, નદી, પર્વતો, વનરાઈ, વનસ્પતિઓ, પશુ પંખી, જીવજંતુ, માનવ, માનવની કૃતિઓ, આ બધી જ શ્યામની શોભા છે. શ્યામ જ તે દ્વારા તે મારફત વિલસી રહ્યા છે. સર્જનની અલૌકિકતા, અદ્ભુતતા, અગાધતા અમાપ છે. માનવ બુદ્ધિનો માપદંડ તેને માટે ઘણો ટૂંકો છે. માનવની આંખે જોવાની, કાને સાંભળવાની શક્તિ જેવી રીતે તદ્દન મર્યાદિત છે, તે જ પ્રમાણે તેની બુદ્ધિની શક્તિ પણ માનવને અનુરૂપ પ્રમાણસર મર્યાદિત જ છે. પરમાત્માના આ મહાન અનંત ઉત્સવનો થાહ પામવાનું કામ તેની શક્તિની બહારની વાત છે. વૈજ્ઞાનિકો મથી મથી થાકીને પુકારે છે. એક સાદી સીધી વાત, જળ અને ચેતનના ભેદ એ ભ્રાંતિ માત્ર છે. એક સમરસ ચૈતન્ય જ વિલસી રહ્યું છે. તત્વદર્શનનું આ કથન ક્યાં આપણી બુદ્ધિને ગળે ઉતરે તેમ છે?
તેનું શું ગજુ કે તે આ સત્યને પચાવી શકે? તે તો બળવો જ કરે. દ્રષ્ટાઓ સંતો ભક્તોના દર્શનમાં શ્રદ્ધા રાખી માની લઈએ તે વાત જુદી છે, બાકી તો બુદ્ધિ તો ચક્કર ખાઈ પાછી પડે છે. માટે જ મહેતાજી બુદ્ધિનું ડહાપણ છોડી પ્રેમ પામવાની ભલામણ કરે છે. પરમાત્મા માટે જો પ્રેમ પ્રગટે તો શ્યામના રંગમાં રંગાયેલી બુદ્ધિને સમસ્ત સર્જન હરિમય જણાતા જડ ચૈતન્યનો ભેદ ઓગળી જશે. પ્રેમ એ સજીવનની મૂડીનું કામ કરી દ્રષ્ટિની જડતા દૂર કરી સભર સમરસ ચૈતન્યનું દર્શન કરાવશે. ફૂટનોટમાં પદની બીજી કડીનો શબ્દ અને તેનો તત્વાર્થ છે. પેલો શબ્દ સજીવન મૂડી એટલે મરેલાને જીવતા કરી શકે તેવી ઔષધિ કે મંત્ર વિદ્યા. બીજો શબ્દ છે જળ ચેતન બધું સમરસ, એક જ તત્વનું હોઈ શકે. સ્વપ્નમાં દેખાતી સૃષ્ટિનો વિચાર કરો, તેમાં જણાતા જડ સ્થળો, પદાર્થો, ચેતનવંતા પશુ પંખી, જીવજંતુ, માનવ પાત્રો કે બધાની ક્રિયા, વાણી, વિચાર, આ બધું શેનું બનેલું છે? કેવળ એક તત્વ મનનું જ બધું સર્જન છે. તે જ પ્રમાણે સમસ્ત સર્જન વિરાટના મનનો જ કલ્પ કલ્પના છે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિનું દર્શન થતા બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસેનો અનુભવ થશે. આગળ ત્રીજી કડી, ઝળહળ જ્યોત ઉદ્યોત રવિ કોટમાં પરમાત્માની અદ્ભુત કૃતિઓમાં પરમ અદ્ભુત કૃતિ સૂર્યદેવ છે. ઋષિ મુનિઓએ તેને પ્રત્યક્ષ બ્રહ્મ કલ્પ્યું છે. મહેતાજીનું ધ્યાન પણ તેના ઉપર ઠરે છે, કારણ કે તે પરમાત્માની સ્વયં પ્રકાશિત અતુલ તેજ પ્રભાવ શક્તિનો પ્રત્યક્ષ નમૂનો છે. સૂર્યબિંબ જાણે કે સોનાનું ઝળહળતું પારણું છે અને તેના અધ્યાત્મ અંતરતમ આત્મરૂપે સતચિત આનંદમય પરમાત્મા ઝૂલી રહ્યા છે, વિલસી રહ્યા છે. સ્વયં પ્રકાશી સમસ્ત સર્જનને પ્રકાશિત કરી રહ્યા છે. ઝળહળતા કિરણો સાથે ક્ષિતિજના વાદળમાંથી સૂર્યદેવની કિનાર ઉગતી આવતી હોય તેને કોની ઉપમા આપી શકાય? તપેલા સુવર્ણની કિનાર જાણે કે અવકાશના પટ ઉપર શોભતી હોય તેવી કંઈક અંશે તુલના થઈ શકે. આગળ ચોથી કડી, બતી વીણ તેલ વીણ સૂત્ર વીણ જો વળી. આ નભ મંડળના સૂર્યરૂપી દિવ્ય દીપમાં નથી કોઈ પૂરતું તેલ નથી વાઈટ અને તેના આધાર માટે નથી કોઈ કોળિયું, છતાં અહોનિશ જેવો ને તેવો સ્વયં પ્રકાશ ઝળહળતો રહે છે. યુગો વીતી ગયા છતાં અચળ અટલ પ્રકાશી રહ્યો છે, છતાં તેને પણ પ્રકાશમાં લાવે તેવી અદ્ભુત જ્યોત સર્વના અંતરમાં ઝળકી રહેલ છે. જ્યોતિષામયી તજ જ્યોતિ. સૂર્ય ઉગી ગયો હોય છતાં તેના દર્શન કરનાર ન હોય ત્યાં સુધી તે ઉગ્યો ન ઉગ્યો સરખું છે. દ્રષ્ટા વિના દ્રશ્યની શું કિંમત? એટલે મહેતાજી હવે તરત જ સ્વયં પ્રકાશ સૂર્યને પણ પ્રકાશિત કરનાર જ્યોતિષામયી તજ જ્યોતિ ઉપર આવે છે. આપણે આપણા શરીરને જોઈ શકીએ છીએ, ઇન્દ્રિયોની વૃત્તિઓને નિરખી શકીએ છીએ, મનનું નિરીક્ષણ કરી શકીએ છીએ, બુદ્ધિનો ક્યાસ બાંધી તેના પણ દ્રષ્ટા બની શકીએ છીએ. પણ જ્યાં આ દ્રષ્ટાનું દર્શન કરવા જઈએ તેને જોવા જતાં જ તે રૂપ બની જઈ તાદાત્મ્યનો અનુભવ રહી જાય. બસ આ જ સ્થિતિ અવસ્થાનું વર્ણન. નેત્રવીણ નિરખવો, રૂપ વર્ણ પરખવો, વર્ણ જીહવાએ રસ સરસ પીવો. તુકારામના શબ્દમાં તુકા ઝાલા વિઠ્ઠલાની અવસ્થા કે આનંદ આનંદ રસ સમાધિ તદ્રુપ શ્રી ઘનશ્યામ, એ મહેતાજીની રસ સમાધિ. ગીતા અધ્યાય છ ના શબ્દોમાં સુખેન બ્રહ્મ સંસ્પર્શમત્યંતમ સુખમ શ્નુતે આત્મનાત્માનમ પશ્યન્નાત્મની તુષ્યતિ. જે દર્શન પામીને ચાપરમ લાભમ મન્યતે નાધિકમ તતઃ અને ન દુઃખેન ગુરુણાપી વિચાલ્યતે. આગળ પાંચમી કડી, અકળ અવિનાશી એ નવ જાયે કળ્યો. સામાન્ય ચર્મચક્ષુથી તો નહીં, પરંતુ અતિ તીવ્ર ગણાતી લૌકિક બુદ્ધિથી પણ તે કરી શકાય તેમ નથી. આ અવિનાશી પરમાત્મા અણુ અણુમાં વ્યાપી રહેલ છે. કોઈ પણ દેશ કે કાળ તેના વિનાનો ઠાલો નથી. ઠાલું ન ઠામ હરિ વિઠલા વિના. આ પૃથ્વી ઉપરાંત સ્વર આદિ ઉર્ધ્વ લોકમાં તેમ પાતાલાદિ નીચેના લોકમાં સર્વત્ર અખિલ બ્રહ્માંડમાં તે સમસ્ત વ્યાપી રહેલ છે. ખરે તો અખિલ બ્રહ્માંડ તે રૂપ જ છે. એ નથી એકલો વિશ્વથી વેગળો.
હરિરેવ જગદ જગદેવ હરિહિ. બધામાં હરિ તો જ્ઞાન પણ બધું જ હરિ, એ વિજ્ઞાન. એમ ઉદ્ધવજીને શ્રી કૃષ્ણ પ્રભુ કહે છે. સ્વપ્નમાં મન સિવાય બીજું કંઈ હોય જ નહીં, વિશ્વમાં હરિ સિવાય બીજું કશું હોય જ નહીં. છતાં તે કળાતા નથી. તેને કળવાનું પામવાનું એકમાત્ર સાધન પ્રેમ જ છે. હરિવ્યાપક સર્વત્ર સમાના પ્રેમ સે પ્રગટ હોઈ મેં જાના. નરસિંહ મહેતા પણ સ્વાનુભવે કહે છે કે આવા સર્વવ્યાપક મારા સ્વામીને સંત પુરુષો પ્રેમના તાંતણા વડે બાંધી શકે છે. પ્રેમના તંતમાં સંત ઝાલે. પ્રભુને પામવાનો આ ઉપાય મહેતાજીએ બતાવ્યો. તે કથનમાં બે શબ્દો ઘણા અગત્યના છે, સંત અને પ્રેમ. આ બે શબ્દનો ખરો મર્મ તત્વાર્થ સમજાય તો જ સાધન માર્ગનો ખરો ખ્યાલ આવે. અસતને છોડી સતને ભજે તે સંત. વ્યક્ત થયેલ પદાર્થ માત્ર અસત, કાયમ ન ટકનાર. ત્રણેય કાળમાં એકરસ, અવ્યય, અવિકારી પરમાત્મા તે સત. વિનાશી સંસારમાંથી સત્ય બુદ્ધિ હટાવી પરમાત્માનો થઈ પરમાત્માને ભજે તે સંત. આમ સંસારને અસંગ શસ્ત્રેણ દ્રઢેન છિત્વા. પછી તત પરમ પુરુષ માટેનો પ્રેમ એ તેની પ્રાપ્તિનું સાધન. પ્રેમ એ ભગવદ્ ભાવ, આત્મભાવ, બ્રહ્મભાવ માટેનો પર્યાય શબ્દ છે. સિયારામમય સબ જગ જાની. આમ ભગવદ્ ભાવથી જીવતા પર પ્રભુ માટે પ્રેમ જાગ્રત થાય છે, અથવા તો પુણ્ય બળે પર પ્રભુ માટે પ્રેમ લગનની લેહ લાગતા પોતાના ઈષ્ટના સ્વરૂપ મહિમાનો ખ્યાલ આવતા આ સમુદ્રાંશ્ર હરેહે શરીરમ. સૂર્ય, ચંદ્ર, તારા, નક્ષત્રો, પહાડો, સમુદ્રો, જળ, ચેતન બધું જ હરિરૂપ જણાય છે. આ ભક્તિની પરાકાષ્ઠા, ઉત્તમ વૈષ્ણવતા. વચગાળામાં જેટલા પ્રમાણમાં હરિના થઈ હરિરૂપ બધાને જાણી જીવી શકાય તેટલા પ્રમાણમાં હરિનો સાનુભવ, સહારો, રક્ષા બન્યા રહે તેટલા પ્રમાણમાં હરિ બંધાય. પણ સિદ્ધાંત અટલ કે પ્રેમ વિના હરિ પકડમાં ન આવે, નરી બુદ્ધિનું કામ નથી. પરમાત્માએ આપણને બે જાતની શક્તિ આપી છે, લાગણી એટલે હૃદય અને બુદ્ધિ એટલે મસ્તક. બંનેનો સપ્રમાણ સદુપયોગ સાધન માર્ગે જરૂરી છે. બંનેને પહેલા વિશુદ્ધ કરવા જોશે.
સંસારી મમતા વિનાનો વિશુદ્ધ ભાવ અને દુનિયાવી વાસના વિનાની વિશુદ્ધ બુદ્ધિ. પ્રેમ ખાતર પ્રેમ કરતા બુદ્ધિ શીખશે. પ્રેમમાં પોતાનું ડહાપણ હોમી દેશે ત્યારે પ્રભુના દર્શન પામશે. માટે જ પેલી કડીમાં કહ્યું છે કે શ્યામના ચરણમાં ઈચ્છું છું મરણ રે, અહીંયા કોઈ નથી કૃષ્ણ તોલે. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાય કી જય, ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.